25 ડિસેમ્બર નાતાલના દિવસે તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારમાં બગડુ ગામ ખાતે એક નાના ખેડૂત મુકેશભાઈ જીવરાજભાઈ પાઘડાળ, તેઓ સવારે 8 વાગે પોતાની વાડીએ સમગ્ર પરિવાર સાથે ગયેલા. બપોરે 12 વાગે ઘરે આવતા એમણે જોયેલું કે એમની દીકરીના આગામી લગ્ન માટેની પૂર્વ તૈયારીના ભાગરૂપે જે દાગીનાઓ એમના ઘરમાં હતા, થોડી રોકડ રકમ પણ હતી, આ બધી રોકડ રકમને પાછળથી દિવાલ ટપીને કોઈ આવી અને ત્યારબાદ એમના મુખ્ય ઘરનો જે દરવાજો હતો એ તોડી અને એમના ઘરમાંથી એમના લગ્નની પૂર્વ તૈયારીના તમામ દાગીનાઓ અને રોકડ મળીને 6 લાખથી વધારેની ઘરફોડ ચોરી થયેલી. દિવસની આ ઘરફોડ ચોરીને ખૂબ જ ગંભીરતાથી લઈ અને તાલુકા psi શ્રી તપાસ કરી રહ્યા હતા. સાથે સાથે junagadh નેત્રમની ટીમ પણ એમાં સીસીટીવીમાં સર્વેલન્સ કરી રહી હતી અને એલસીબી pi શ્રી પટેલ અને psi શ્રી ઝાલાની ટીમ પણ આમાં કામે લગાડેલી. આ ને અંતે હાલ એક મહિલા શખ્સ જે હાલ અટક કરેલી છે, જેમની પાસેથી આ તમામ ઓરિજિનલ દાગીનાઓ 6 લાખથી પણ વધારે કિંમતના મળી આવેલા છે. એનું નામ છે ટીના ઉર્ફે ઇકાબેન, વાઇફ ઓફ તરસંગભાઈ માણાભાઈ. મૂળ વ્યવસાય ભિક્ષાવૃત્તિનો કરે છે અને એ મૂળ વતની બનાસકાંઠાના શિહોરી તાલુકાના થરા ગામના વતની છે. એ અહીંયા એ દિવસે કચરા વીણવાના બહાને ત્યાં બગડુ સુધી ગયેલા અને ત્યાર પછી એમણે આ દિવાલ ટપીને પાછળ સવારના 8થી 12ની વચ્ચે આ બંધ મકાનમાં જઈ અને એમણે આ ચોરી કરેલી હોવાનું હાલ કબૂલાત કરેલ છે. એમની પાસેથી તમામ મુદ્દામાલ, અલગ અલગ પ્રકારના સોનાના દાગીનાઓ અને રોકડ રકમ પણ હાલ પોલીસને મળેલી છે. આ મહિલાનો પૂર્વ ઇતિહાસ ચકાસતા એમની જણાય છે કે એ મૂળ આવા ઘણા વર્ષથી 2012થી અત્યારથી શરૂ કરીને અત્યાર સુધીમાં એમણે કુલ 12થી વધારે ગુનાઓ છે એવા આવા આચરેલા છે. આ મહિલા ભિક્ષાવૃત્તિના નામે કોઈ ગામડાઓમાં કે કોઈ શહેરમાં પોતે બંધ મકાન હોય એમને ત્યાં દિવસ દરમિયાન આવી ઘરફોડ કરે છે અને એમના વિરુદ્ધ સુરેન્દ્રનગર, પાટણ, કચ્છ પૂર્વ અને પશ્ચિમ, બનાસકાંઠા અને અહીંયા છેલ્લે આ મહિલા છે junagadhમાં બગડુ ખાતે પણ આવી ઘરફોડ છે એ કરેલી છે. ભૂતકાળમાં એમના આ 12 ગુનાઓ છે એમના વિરુદ્ધ દાખલ આ જ પ્રકારની મોડસ ઓપરેન્ડી પ્રમાણે થયેલા છે.
સર, એની સાથે બીજું કોઈ સંકળાયેલ?
હાલ એમની સાથે એક અન્ય મહિલા હોવાનું પણ હાલ કબૂલાત છે. એ મહિલાને પકડવાની બાકી છે, એમના વિશે પણ પૂછપરછ ચાલુ છે. આ મહિલા આટલા વર્ષોથી જે ઘરફોડ ચોરી આ પ્રકારની મોડસ ઓપરેન્ડી પ્રમાણે કરે છે, તો એમને અન્ય કોઈ એમના સગા સંબંધીઓ કે અહીંથી કોઈ ટિપ્સ આપે છે કે કેમ, આ બાબતની વધુ તપાસ પોલીસે હાથ ધરેલી છે.